હેલો મિત્રો, હું છું Bhavesh patadiya. જય માતાજી. તો આજે આપણે આવ્યા છે મેલડીમાં. એ આ મેલડીમાં લીલાપર મોરબીની વચ્ચે મેલડીમાં બેઠા છે. તો આ મેલડીમાં છે કારીપાટ પાસે. તો હું તમને આજે મેલડીમાંના દર્શન કરાવીશ, તો તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે આવી ગયા છે મેલડીમાં એ. તો હલો આપણે મંદિરમાં જાય અને દર્શન કરી મેલડીમાંના. એનું ગ્રાઉન્ડ છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા રસોઈ બનાવવાની સુવિધા પણ છે. તો આ પણ બાવર છે. આ બાવરવાળી મેલડીમાં કહેવાય. એટલે અહીંયા પણ તમે જોઈ શકો છો આ બાવર કેવડો મોટો છે. આ જૂનો થડો એમનો હતો બાવરવાળી મેલડીમાંનો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ બાવર છે, એમનો જૂનો થડો કહેવાય. અત્યારે તો અહીંયા સુવિધા સારી થઈ ગઈ છે. ઘણું મોટું ગ્રાઉન્ડ પણ છે. તો આપણે મેલડીમાંના દર્શન કરશી. આ મેલડીમાં કહેવાય બાવરવાળી મેલડીમાં. અહીંયા મોટો બધો પણ બાવર પણ છે. અહીંયા માનતા પણ થાય છે. બંગડી, રૂમાલ, નખ પાલેસ, કટલેરી વગેરેની માનતા કરી શકો છો, કાંઈ પણ દુઃખ હોય તો.
તમે જોઈ શકો છો મિત્રો. બેસવા માટે પણ બાકડા છે. એટલે અધર તો એમ નેજો છે. અને દર રવિવારે ટ્રાફિક એવડું હોય અહીંયા.